નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સીમાડે સરપ ચિરાણો. કથા એવી ચાલે છે કે જૂનાગઢ તાબે માણેકવાડા અને મધરવાડા નામના ચારણ લોકોના બે ગામ છે. બંને વચ્ચે સીમાડાનો કજિયો હતો. વારંવાર જરીફો માપણી કરવા આવતા, પરંતુ ટંટો ટળતો ન હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. કોઈ એક મત થતો નથી. લાકડીઓ ઉડવા જેટલો ઉશ્કેરાટ થઈ ગયો છે. તે વખતે તેઓએ સામેથી એક જબરદસ્ત સર્પને આવતો દીઠો. કોઈકે મશ્કરીમાં કહ્યું કે ભાઈ, આ નાગ દેવતાને જ કહીએ કે આપણો સીમાડો વહેંચી આપો. તરત જ બંને પક્ષો હાથ જોડીને સર્વેને સંબોધીને એક સામટા બોલી ઉઠ્યા, હે બાપા, સાચી વાત છે, તમે દેવ પ્રાણી છો, વહેંચી દ્યો અમારો સીમાડો. તમારા શરીરનો લીટો પડે એ અમારા સીમાડા તરીકે કબૂલ છે. સાંભળીને તરત જ એ ફણધર થંભ્યો. વાંકી ચૂકી ચાલ છોડીને એણે સીધું સોટી જેવું શરીર કર્યું અને પછી એ ચાલ્યો. એનો લીટો પડતો ગયો તે પ્રમાણે ખૂંટ નાખાતા ગયા અને લીટાથી પોતાની જમીનની બરાબર સરખી વહેંચણી થતી જોઈને બેય પક્ષો વાહ બાપા, વાહ મારા દેવતા ઉચ્ચારતા ઉચ્ચારતા સર્પની પાછળ ચાલ્યા ગયા. સર્પ ચાલતો ચાલતો બરાબર એક વિકટ સ્થળે આવ્યો. કેડાના ઝાડનું એક સુકાઈ ગયેલું અણીદાર ઠૂઠું પોતાના સામે ઊભું છે. બરછી જેવી ઝીણી એની અણી જોઈને નાગ પળભર થંભી ગયો અને તરત માણસો બોલી ઉઠ્યા, હવે શું થાશે? બરાબર આપણા સરખે સરખા સીમાડા ઉપર જ આ કેડો મોટા બાપુએ વાવેલ. હવે જોઈએ કે દાદો કોને રહે દેશે. આ શબ્દો જાણે કાન માંડીને સર્પ સાંભળતો હોય એમ ફેણ ચડાવીને ઊભો છે. એના અંતરમાં પણ સમસ્યા થઈ પડી કે કઈ બાજુ ચાલું? જે બાજુ ચાલીશ તે બાજુવાળાની એક તસુ જમીન કપાઈ જશે. આ એક જ તસુ જમીનનો પ્રશ્ન હતો, છતાં સર્પે નિર્ણય કરી નાખ્યો.
પોતે સીધો ને સીધો ચાલ્યો. કેડાના થડ ઉપર ચડ્યો. સીધે સીધો એ ઠૂઠાની અણી ઉપર ચડ્યો. અણી એની ફેણમાં સુનસરી પુરવાઈ ગઈ. સર્પ જોર કરીને બીજી બાજુ ઉતરવા લાગ્યો. એમને એમ પૂંછડી સુધી ચીરાઈ ગયો. લગાર પણ તર્યું હોય તો વહેંચણ અણસરખી કહેવાય. એનું નામ સીમાડે સરપ ચિરાણો. આજ એ માણેકવાડા નામની નદીને સામે તીર એ સર્પની દેરી છે. લોકો માલ નામે ઓળખે છે. અનેક ભિન્ન ભિન્ન કાઠિયાવાડી કુટુંબોના એ કુલદેવતા મનાય છે. વર કન્યાની છેડાછેડી ત્યાં જઈને છોડાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.